પહેલગામ હુમલાને 13 દિવસ થઈ ગયા છે અને આ દિવસો દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 15 જેટલી હાઈ લેવલની મિટિંગ કરી છે. પાકિસ્તાનને રોજ પરસેવો છૂટે છે અને સતત મિત્રોની શોધમાં છે. અત્યારે ચીન અને તુર્કી એમને સાથ આપી રહ્યા છે. હવે ભારત શું કરશે એની આખી દુનિયાની ભારત પર નજર છે. નમસ્કાર. રાજનાથસિંહે એવું કહ્યું કે લોકોના મનમાં જેવું હશે એવું જ ભારત કરશે, એટલે કે લોકોની અપેક્ષા અત્યારે પાકિસ્તાન ઉપર હુમલો કરવાની અને એને તહસ નહસ કરી દેવાની છે. ભારતની જનતા લાગણીશીલ છે, પણ ભારતીય સેના પોતાના સમયે અને પોતાની રણનીતિથી જ અને પોતાના જ્યારે ઈચ્છા હશે ત્યારે જ આ કાર્યવાહી કરશે. પાકિસ્તાનના બે મિત્રો અત્યારે દેખાઈ રહ્યા છે, એક છે તુર્કી અને બીજું છે ચીન. એક જ દિવસે, એટલે કે 5મી મે, બંને દેશોએ પાકિસ્તાન તરફી નિવેદનો પણ કર્યા અને તુર્કી તો એક પગલું આગળ વધીને એમણે એમનું વોરશિપ પાકિસ્તાન શસ્ત્રો ભરીને મોકલી આપ્યું છે એવું પણ કહેવાય છે. તુર્કીને ઇસ્લામિક દેશોમાં પ્રભુત્વ જમાવવું છે, ખાસ કરીને સાઉદી અરેબિયાને પછાડીને ઇસ્લામિક દેશોમાં પોતાનું વર્ચસ્વ જમાવવા તુર્કી પાકિસ્તાનને મદદ કરી રહ્યું છે. પાકિસ્તાન અને તુર્કીના સંબંધોની ટાઈમલાઈન જાણી લઈએ. 22 એપ્રિલે પહેલગામમાં હુમલો થયો પછી 26 એપ્રિલે પીએમ શાહબાઝ શરીફ તુર્કી ગયા હતા. 29 એપ્રિલ તુર્કીએ પ્લેનમાં હથિયારો મોકલવાનું શરૂ કર્યું અને 30મી એપ્રિલ તુર્કીનું ડેલિગેશન પાકિસ્તાન ગયું અને વાયુસેના પ્રમુખ સાથે મુલાકાત કરી હતી. સવાલ એ છે કે તુર્કી પડદા પાછળ કેટલી કેટલી મદદો કરતું રહ્યું છે એ પણ જાણી લઈએ. બૈરક્તર TB2 drone આપ્યા છે પાકિસ્તાનને, T-129 attack helicopter આપ્યા છે, મિલજેમ એડા ક્લાસ કોવર્ટ્સ આપ્યા છે, TAI TF કાન ફાઇટર જેટ આપ્યા છે અને પીએનએસ મોઆવિન અને અલ્તાફ યુદ્ધ ટેન્ક. આવી લશ્કરી મદદ તુર્કી
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.